નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAMAY SANDESH NEWS. હું છું આપની સાથે ભાર્ગવી. તો આજે વાત કરીએ જરૂરિયાતમંદ લોકોની હારે આવતા jamnagarના જાદુગર રોબોટ કે જે પોતાના જાદુના શો યોજીને લોકોની સેવા કરી રહ્યા છે. પોતાના શોથી એકઠા થયેલા રૂપિયા તે ખાસ કરીને લોકોની સારવારમાં આપીને અનોખી સેવા કરે છે. હાલમાં જ આ જાદુગર રોબોટ દ્વારા બે દીકરીઓના સારવારના લાભાર્થે જાદુનો શોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાંથી આવનારા રૂપિયા બંને દીકરીઓની સારવારમાં આપવાની જાહેરાત કરવામાં આવી. તો અગાઉ પણ અનેક લોકોના લાભાર્થે જાદુના શો કરીને સેવા કાર્ય કરી એક નવી દિશા આપે છે.
નમસ્કાર. જાદુગર રોબોટ jamnagar કે આગામી દિવસોમાં એટલે કે 10/2/2026ના jamnagar ટાઉન હોલમાં બે દિવ્યાંગ દીકરીઓ jamnagarની છે, જે ગોકુલનગર વિસ્તારની, એમના અનુસંધાને હું ચેરિટી શો રાખું છું અને જે કંઈ આવક થશે એ તમામ આવક એ બંને દીકરીઓને આપવામાં આવશે. એ પહેલાં પણ જાદુગર રોબોટ મારા દ્વારા jamnagar ટાઉન હોલમાં પ્રોગ્રામ આપેલા છે. 40 સ્ટ્રેચર, 10 વ્હીલચેર, ત્યારબાદ ફિઝિયોથેરાપી વોર્ડમાં 8 લાખના મશીન આપેલા છે. અને હાલમાં 2025માં મારો શો હતો તો jamnagarમાં એવા પેશન્ટ પણ મેં જોયા હતા કે જે હોસ્પિટલમાંથી રજા મળે તો ઘરે જવા માટે રિક્ષા ભાડું ન હોય તો એક એમ્બ્યુલન્સ સેવા ફ્રીમાં ચાલુ કરેલી છે jamnagar સિટી પૂરતી. એટલે હું આવા જ કાર્ય કરતો રહું એવી આપ લોકો પાસે હું આશા રાખું છું. અને ઇલેક્ટ્રોનિક મીડિયા સમય સંદેશ આનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે દીકરીઓનો ઇન્ટરવ્યૂ લેવાશે.
નમસ્કાર, મારું નામ ધારવિયા પ્રિયાંશી અશોકભાઈ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરી રહી છું. શ્રી બુદ્ધિસાગર વિદ્યાલયમાં અભ્યાસ કરું છું ને ત્યાં મને બધા વિષય ભણાવે છે. English, eco, BO, SP, gujarati, Hindi બધા વિષય. અને હવે રોબોટભાઈ અમારા માટે 10 તારીખે કાર્યક્રમ કરી રહ્યા છે, જેમાં અમારા માટે ઘણું બધું કરે છે. પ્રોગ્રામ રાખે છે, એટલે મીડિયા અને જે પણ કાંઈ ખર્ચ આવશે એ બે અમને આપવામાં આવશે.
નમસ્કાર, મારું નામ ધારવિયા અશોકભાઈ રામજીભાઈ છે. હાલ ગોકુલનગર રહું છું. આ બંને મારી દીકરીઓ હતી ને એને 2016થી આ તકલીફ થઈ છે. હું jamnagar જીજી હોસ્પિટલમાં સ્ટેટમેન્ટ કરાવ્યું, આયુર્વેદિકમાં સ્ટેટમેન્ટ કરાવ્યું, ખંભાળિયા, દ્વારકા, જુનાગઢ, રાજકોટ, ભાવનગર, પછી ઉદયપુર, રાજસ્થાન, અમદાવાદ, મહેસાણા, મુંબઈ ને દિલ્હી, આ બધે હું જઈ ચૂક્યો છું, પણ હજી મને ક્યાંય સ્ટેટમેન્ટ મળી નથી. એના માટે થઈ jamnagarના મહાન જાદુગર એવા રોબર્ટભાઈ મારી દીકરીઓ માટે આ સ્ટેજ પ્રોગ્રામ કરી ને જે કંઈ પણ ફંડ ભેગું થશે એ મારી દીકરીઓને અર્પણ કરશે. ને રોબર્ટભાઈએ મારા માટે ખૂબ લાગણીપૂર્વક અમને બિરદાવ્યા છે, એના માટે ખૂબ ખૂબ આભાર એવો હું.
જ્યારે કળા માનવતાથી જોડાય ત્યારે સમાજને નવી દિશા મળે છે અને jamnagarના જાદુગર રોબોટનું આવું જીવંત ઉદાહરણ સામે આવ્યું છે. તેમના આ સેવાભાવી કાર્યથી લોકોને એક નવું જીવન મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો સમય સંદેશ ન્યૂઝ. સમય તમારો, સંદેશ અમારો.